જોઈએ તો બેતાલીસથી પિસ્તાલીસ ટકા વોટ શેર જે છે ભાજપના ચૂંટણીના પરિણામ એટલે અથવા તો મતદાનમાં. હવે આજે નામ કમી થયા છે, એમાંથી એવું કહી શકાય કે બેતાલીસ થી પિસ્તાલીસ ટકાનો જે વોટ શેર હતો એ ભાજપનો બહુ ઓછો છે, આજે મતદાર કમી થયા?
જો, ભારતીય જનતા પાર્ટી એ સંપૂર્ણ લોકશાહીમાં માને છે અને ક્યારેય પોતે મતદારોને પોતાની વોટ બેંક સમજતી નથી. ભારતીય જનતા પાર્ટી હરેક ચૂંટણી, એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે વિધાનસભાની હોય કે લોકસભાની હોય, એ સંગઠનની તાકાત અને સરકારની કામગીરીની આધારે ચૂંટણીઓ જીતતી હોય છે. અને એટલે જ હું આપને સ્પષ્ટ કહું છું કે જે વિપક્ષી પોલિટિકલ પાર્ટીઓ મતબેંકને આધારિત જે રાજકારણ કરે છે, એ વિપક્ષી પાર્ટીઓ અને ખાસ કરીને જે અપીઝમેન્ટ પોલિટિક્સ કરે છે, તુષ્ટિકરણની રાજનીતિ કરે છે, એને કદાચ આમાં નુકસાન થઈ શકે. ભારતીય જનતા પાર્ટી એ અંત્યોદયની વિચાર સાથે કામ કરતી અને સંતુષ્ટિકરણની, એક સામાજિક સશક્તિકરણવાળી કામ કરતી પાર્ટી છે. એટલે ભારતીય જનતા પાર્ટીને હરહંમેશ જનસમર્થનમાં વિશ્વાસ હોય છે.
ઓકે.
Thank you.
સાહેબ, એસઆઈઆર ની આખરી યાદી જાહેર થઈ ગઈ છે. રાજ્યમાં અડસઠ લાખથી વધારે મતદારોના નામ કમી થયા છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
એસઆઈઆર એટલે કે મતદાર યાદી શુદ્ધિકરણનો કાર્યક્રમ આઝાદી પછી જુદા જુદા સમયે દેશમાં અનેક વખતે થયો છે. અનેક પોલિટિકલ પાર્ટીઓની એ પ્રકારની રજૂઆતો હતી કે ઘણા નામો મતદાર યાદીમાં જુદા જુદા રાજ્યમાં અથવા એક રાજ્યમાં ડુપ્લિકેશન પણ થતું હોય છે. ઘણી વખત મૃત્યુ પામેલા મતદારોના નામ પણ કેન્સલ ન થયા હોય, ઘણી વખત શિફ્ટેડ મતદારોના નામ કેન્સલ કરવાના રહી ગયા હોય. આવી ક્યારેક ક્યારેક ત્રુટીઓ સમયાંતરે થતી હોય છે. પરંતુ ગુજરાતમાં હું આપને ચોક્કસ કહેવા માંગીશ કે જે રીતે ફાઇનલ ડ્રાફ્ટ મતદાર યાદી ચૂંટણી પંચ દ્વારા ડિક્લેર થઈ છે, તેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી બહુ ક્લિયર કટ થઈ ગયું છે. જે રીતે કોંગ્રેસ, ખાસ કરીને ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓ કભી જૂઠ કભી ફરેબ ફિલ્મના ડાયરેક્ટર આદરણીય રાહુલજીના માર્ગદર્શનમાં ચૂંટણી પંચની વિરુદ્ધમાં અનેક પ્રકારની કાગારોળ કરી મૂકી, લોકતંત્રને કલુષિત કરવા માટેના અનેક કાર્યક્રમો કર્યા, મીડિયા દ્વારા પણ વિવાદાસ્પદ રજૂઆતો પણ કરી. તેમ છતાં પણ આજે ગુજરાતમાં મતદાર યાદી શુદ્ધિકરણ પછી પણ જે કેન્સલ મતદારની જે સંખ્યા છે એ ખૂબ નજીવી સંખ્યા છે. અને ચૂંટણી પંચે પણ જે જાહેરાત કરી એ પ્રમાણે હજુ પણ જ્યારે એક એક જાન્યુઆરી બે હજાર છવ્વીસે જેના અઢાર વર્ષ પૂર્ણ થયા છે તેવા મતદારો પણ ફોર્મ નંબર છ ભરી શકશે. આ મતદાર યાદીમાં કોઈના નામ રહી ગયા હોય તો પણ એ એક ચોક્કસ કુલિંગ પીરિયડ પછી ફોર્મ નંબર છ ભરી શકશે. જો એમાં ત્રુટિ હોય તો ફોર્મ નંબર સાત કે આઠ પણ ભરી શકશે. મને લાગે છે કે જે રીતે ચૂંટણી આયોગ આખા દેશમાં ટ્રાન્સપરન્ટલી કામગીરી કરી રહી છે, એની સામે કોંગ્રેસની પરંપરા પ્રમાણે એ કર્ણાટક હોય કે બિહાર હોય કે બંગાળ હોય, વિપક્ષની લોકતાંત્રિક વાતાવરણને કલુષિત કરવાની આ જે પરંપરા અને જે પ્રયત્ન હતો એને ચૂંટણી પંચના આજના ડિક્લેર થયેલા આંકડાના આધારે બહુ ક્લિયર કટ સંદેશ આપ્યો છે કે ચૂંટણી પંચ એ નિષ્પક્ષતાથી કામ કરેલી સંસ્થા છે. Thank you.
આ જે અડસઠ લાખ મતદારો કમી થયા એનાથી ઓવરઓલ જો જોઈએ તો રાજ્યની લગભગ ત્રીસ જેટલી વિધાનસભા છે એના મતદાર કમી થઈ ગયા. આ કઈ રીતે જોઈ રહ્યા છે બાબત?
જે એમાં આજે મતદાર કમી થયા છે એમાં એ જ પ્રમાણે બીજા મતદારો ઉમેરાયા પણ છે. કુલ મળીને જે વિપક્ષ અને કોંગ્રેસ જે રજૂઆત કરતી હતી એ ફોર્મ નંબર સાતના સંદર્ભમાં રજૂઆત કરતી હતી, ત્યારે પણ મેં આપના મીડિયાના માધ્યમથી અનેક વખત કહ્યું છે કે ફોર્મ નંબર સાત કોઈપણ વ્યક્તિ જે તે વિધાનસભા વિસ્તારમાં રહેતો ભરી શકે છે, ગમે તેટલા ભરી શકે છે. આ નિયમોને આધારિત થતી પ્રક્રિયા છે. પરંતુ ચૂંટણી પંચના બીએલઓ એ ફોર્મ નંબર સાતનું એપ્લિકેશનનું સૌપ્રથમ વેરિફિકેશન કરે છે, જરૂરી ડોક્યુમેન્ટ છે કે નહીં, જો ન હોય, જરૂરી ફોર્મ યોગ્ય રીતે ભરાયેલું ન હોય તો એ ફોર્મ પણ કેન્સલ થાય છે. ત્યારબાદ સ્થળ વેરિફિકેશન પણ થાય છે અને કમ્પ્લીટ ટ્રાન્સપરન્ટલી નિષ્પક્ષતાથી આ કામ થાય છે. એટલે જે કોંગ્રેસ અને અન્ય વિપક્ષ બિનજરૂરી જે વિવાદો ઊભા કરી રહ્યું હતું એને કોઈ પણ સ્થાન નથી. અને આજે પણ ચૂંટણી પંચે જાહેર કરેલી એમની પ્રેસ નોટમાં પણ એમણે સ્પષ્ટ કહ્યું છે કે હજુ પણ કદાચ કોકનું નામ રહી ગયું હોય અથવા ભૂલ હોય અથવા કમી થઈ ગયું હોય તો જે ફોર્મ છ, સાત અને આઠની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાનું પાલન કરીને એ પોતાનું નામ દાખલ કરી શકશે.
બાવીસમી વિધાનસભાની.
ઇતિહાસથી એક આપણી ઓળખ છે. સુપ્રીમ કોર્ટે પણ એના સંદર્ભમાં માર્ગદર્શન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં અને અમારા પરિવાર ક્ષેત્રના કાર્યક્રમોમાં અનેક વખત વંદે માતરમ ગીત ગવાય છે. ભાજપા પ્રદેશ કાર્યાલય ખાતે છેલ્લા ઘણા દિવસોથી માનનીય યશસ્વી અધ્યક્ષ શ્રી જગદીશભાઈના માર્ગદર્શનમાં અમારા કાર્યાલયનો સ્ટાફ પરિવાર જ્યારે કાર્યાલયમાં આવે છે ત્યારે એમના કામની શુભ શરૂઆત વંદે માતરમના ગીતથી થાય છે. આજે પણ એક કાર્યક્રમના સંદર્ભમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ આજે ઉપસ્થિત હતા, તો એમની હાજરીમાં કાર્યાલયના સ્ટાફ અને કાર્યકર્તાઓ સાથે આજે પણ વંદે માતરમ ગીતની શરૂઆત સાથે કાર્યાલયના સ્ટાફની કામગીરીની કામગીરીની શરૂઆત થઈ છે.
ડેલી બેઝિસ ઉપર હશે.
આ વંદે માતરમનું ગીત એ કાર્યાલયમાં કોઈ પણ કામની શરૂઆત સવારે વંદે માતરમના ગીતથી થશે એ પ્રકારની પરંપરાનું આયોજન નક્કી થયેલું છે. Thank you.
Okay sir.